નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 10 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
રજાના દિવસે અંજાર ગડપાદર રોડ ઉપર આવેલ ફેક્ટરીના અધિકારીએ મહિલા કર્મચારીને બોલાવી જાતીય સતામણી કરી. 181 અભયમ ટીમ આ મહિલાને બચાવી. અંજાર ગડપાદર ધોળી માર્ગ પાસે આવેલી એક મોટી કંપનીમાં એક મહિલા કર્મચારીને રજાના દિવસે કામ માટે બોલાવી બાદમાં તેની છેડતી કરાતા 181 અભયમનો સહારો લેવાયો હતો. અંજાર ગડપાદર માર્ગ નજીક આવેલી એક મોટી કંપનીમાં એક મહિલા થોડા સમયથી જોડાયા છે. આ કંપનીમાં કામ કરનાર મહિલાને રવિવારે રજાના દિવસે પણ આવવા કંપનીના અધિકારીએ જણાવ્યું હતું. આ મહિલા પોતાના દરરોજના સમય પ્રમાણે નોકરીએ ગયા હતા, ત્યારે અન્ય કોઈ કર્મચારી હાજર નહોતા. તેવામાં આ અધિકારીનું કામ કરનાર શખ્સ ત્યાં આવી આ મહિલા કર્મીને નગ્ન વિડીયો બતાવી સાહેબ સાથે શારીરિક સંબંધે વાત કરતા આ મહિલા કર્મી ગભરાઈ ગયા હતા. બાદમાં આ સાહેબે ફાઇલ સરખી કરવાના બહાને પોતાની ઓફિસમાં બોલાવી હતી. મહિલા કામ કરી રહ્યા હતા ત્યારે આ સાહેબે મહિલાને પકડી તેમની છેડતી કરવા લાગતા મહિલા કર્મી ત્યાંથી નીકળી અને દોડી ગયા હતા. આવા બનાવથી મહિલાને આઘાત લાગતા આત્મહત્યા કરવાના વિચાર આવતા હોવાનું તેમણે 181ની અભયમની ટીમને જણાવ્યું હતું. અભયમની ટીમે મહિલાને સાંત્વના આશ્વાસન આપી બનાવ અંગે કાયદાકીય સૂચન કર્યું હતું અને મહિલા જે કંપનીમાં કામ કરતા હતા ત્યાં આ ટીમ ગઈ હતી, જ્યાં આ અધિકારીનો સંપર્ક કરાતા તે પોતાના ધારાશાસ્ત્રી સાથે ત્યાં આવી મહિલા કર્મી ખોટું બોલતા હોવાનું જણાવ્યું હતું. કંપનીમાં અન્ય જગ્યાએ સીસીટીવી કેમેરા છે તથા આ અધિકારીની કેબિનમાં ન હોવાનું બહાર આવ્યું હતું. આ જાતીય સતામણીના બનાવની આગળની કાર્યવાહી માટે મહિલાને અંજાર પોલીસ મથકે લઈ જઈ વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.